તો માં દીકરાને માં વગર નો હાલે ને માને દીકરા વગર નો હાલે. હાલે છે?
કોઈ માને દીકરા વગર ન હાલે ને કોઈ દીકરાને ઘડી કાંઈ નહીં લે.
ઘડી કઈ નથી હાલતું એમ કે ને પણ.
આ શોપિંગ કરો આખો દી જાવી કે ડાયલોગ આપો પપ્પા, સરસ મજાનો એક.
બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ.
ઈદડા બનાવ્યા છે, ફેવરિટ ઈદડા.
કલેક્શન તો બધી જગ્યાએ મળી રહેશે, પણ આપણને અહીંયા જે ફેબ્રિક છે ને એ કંઈક યુનિક છે.
કલર તો બધા મમ્મી સૂટ થાય તમારી ઉપર તો.
એવું ન જોવાનું.
તો
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર. તો તમને લોકોને યાર પહેલાં મોસમનો અપડેટ દઈ દઉં અને વૃક્ષોને ગુડ મોર્નિંગ. મોસમના અપડેટમાં એવું છે, પપ્પાએ સવાર સવારમાં જ મને ટોકી દીધો છે કે વરસાદ આવી જાય એની કરતાં તું કે રેનકોટ લેતો જાજે એમ. તો તમારો મંતવ્ય શું છે, રેનકોટ લઈ જવો જોઈએ કે ના લઈ જવો જોઈએ? અને ઘરે જોઈએ તો મમ્મી અત્યારે પૂજા કરી રહ્યા છે. Mummy good morning.
Very good morning.
સરસ મજાનો એક સુવિચાર આપી દો ને.
સતત પરિશ્રમ એ સફળતાની ચાવી છે.
વાહ, એકદમ સરસ મમ્મી. અને આપણે રેસુ તરફ જઈએ અને મા દીકરો બેનને શું કરે છે જોઈએ. વાહ, સામે સામે પાણી પીવે છે. અને મા દીકરાને તો મા દીકરાને મા વગર નો હાલે ને માને દીકરા વગર નો હાલે. હાલે છે?
કોઈ માને દીકરા વગર ન હાલે ને કોઈ દીકરાને ઘડી કાંઈ નહીં લે.
ઘડી કઈ નથી હાલતું એમ કે ને પણ.
આ શોપિંગ કરો આખો દી જાવી કે મારા પપ્પાને ઘરે આખો દી ગયો હોય તો જીવ ના જ હોય.
જીવ ક્યાં હોય?
એમ મન ન યાદ આવે ના, એમ મન ન યાદ આવે.
જીવ ન્યા ન હોય, અહીંયા હોય. ના ના, એવું જ હોય. આ તો મા દીકરાની કહાની આવી છે.
તમે તે દી રાતે નાઇટ રહ્યા હતા ને ઓફિસે, તો મમ્મી એમ કરે મારા રાહુલ ન થાય, મારા રાહુલ ન થાય. તો તમે 25 વર્ષના થયા તો મમ્મી એવું કરે તો પછી હજી મારે નાનો છે એટલે પછી થોડુંક મન ન થાય.
તાર કાનું બહુ નાનો.
હા ભાઈ લે ને આમ જો,
હા લે ભાઈ, ખાવા પડે હવે. ખાવાની રીતે એની મમ્મી જેવી જ શીખો છે.
એ તો માર જેવું જ છે, કાર્બન કોપી.
ભાભી અત્યારે સ્કૂલે જઈ રહ્યા છે, કેમ કે એના પરીક્ષા છે આજે. ભાભી, કયા સ્ટાન્ડર્ડની પરીક્ષા છે તમારે?
Second standard.
Second સ્ટાન્ડર્ડની. Okay, second સ્ટાન્ડર્ડની પરીક્ષા છે. તો હું ભાઈ અત્યારે જઈ રહ્યો છું ફેક્ટરી તરફ. તો તમને લોકોને રાત્રે મળો ત્યાં સુધી યાર આજે શું થવાનું છે ઘરમાં જોઈએ.
છે 10. પ્રિયાંશ મૂકી દે ફોન હાલ. તો પપ્પા શું કરો છો આરામ? તમે આજ આમ તૈયાર થઈ ગયા છો, કઈ બાજુ જવાનું છે તમારે?
બહાર જવાનું છે.
બહાર જા. મેં કીધું આજે જ તમે મહાબળેશ્વર ઉપડો છો, ન જાતા ને આજ?
આજ નહીં, 23 તારીખે.
ડાયલોગ આપો પપ્પા, સરસ મજાનો એક.
બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ.
એટલે આગળ તો આપ્યો તો
બાપ ને બાપ હે.
આગળ તો બોલ્યા તા બાપ બાપ હોતા હે ઓર બેટા બેટા હોતા હે. બોલો કાક નવો આપો. માં માં હોતી હે સર, એવું ન હોય.
माँ माँ होती है.
આ તો બાપ બાપ મૂક્યો તો માં માં આવી ગઈ.
હું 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 ના ના, કયો કયો?
सास सास होती है क्योंकि सास भी कभी बहू थी।
હા, વો બરાબર હે. તો આ સેતુબેન છોકરા હાટું ઈદડા જો, ફેવરિટ ઈદડા હો છોકરાઓના, કેમ બહુ ભાવે ને સેતુબેન? અને જો હાઈલાઈટ જો હવે દેખાય, જો કાલે એટલી બધી નહોતી દેખાતી, આજ મસ્ત દેખાય છે. તો બેન શેડ પડે છે હવે.
મારો શેડ પડે.
તો હવે ભાત બફાઈ ગયા છે, દાળ બફાઈ ગઈ છે. હવે બપોર ખાલી સેતુબેન બાફેલું ખાઈ નાખશે, વઘારતા નહીં.
ના ના, એવું ન હાલે.
અને મમ્મી કોબી કાપે છે. જો નથી બોલવાની એમ તો કયો તો.
હમ જો નથી બોલવાનું.
જો નથી.
અમે કતારગામ આવી ગયા છે મમ્મી માટે શોપિંગ કરવા અને કતારગામ અમે નરનારાયણમાં સોસાયટી અને રીત ફેશનમાં આવ્યા છીએ. તો ચાલો આપણે અંદર વિઝિટ કરીએ.
મમ્મી આવતા
મમ્મી આવતા રહ્યો.
હાય.
હાય, કેમ છે? જો અહીંયા બધા અલગ અલગ one piece, short one piece, long one piece, T shirt, plaza pair, kurti pair બધું જ મળી રહેશે તમને. તો મમ્મી શોપિંગ ચાલુ કરીએ આપણે?
હા, હવે વન પીસ લેવાનું છે તો પછી જોવું તો પડશે ને.
છે મમ્મી તમને આ લાગે છે મસ્ત, સરસ લાગે છે મમ્મી.
કેવું લાગે છે? સૂટ થશે ને મને?
સૂટ થાય જ ને, હું કેમ ન થાય?
પછી તો
હા, થઈ જશે તમ તારે.
ચાલો.
તો અહીંયા છે ને કુર્તીનું કલેક્શન પણ બહુ સારું છે.
કલેક્શન તો બધી જગ્યાએ મળી રહેશે, પણ આપણને અહીંયા જે ફેબ્રિક છે ને એ કંઈક યુનિક છે, બહુ ફાઇન છે. અને આમ કહેવાય ને કે આમ શરીર ઉપર આવે ને તો આપણને એમ થાય કે ના, પહેરવું જ છે હવે.
અને એની પ્રાઇસ પણ રિઝનેબલ છે.
હા, પ્રાઇસ પણ રિઝનેબલ છે અને ફેબ્રિક તો એકદમ અફલાતૂન છે.
હા,
કેમ લાગે છે?
બહુ મસ્ત લાગે છે.
સૂટ થશે તો ફાઇનલ.
હા હા, સૂટ થાય છે. ફાઇનલ. હમ
એક આ પેર છે, પ્લાઝામાં છે, તો પણ આ મન પણ ગમે જ છે, બહુ ફાઇન છે અને આનું બહુ મસ્ત છે ફેબ્રિક.
હમ હા,
અને જે આનું ફિટિંગ છે ને એ બહુ ફાઇન છે. પ્લાઝાનું જે ફિટિંગ છે ને મેન, એ બહુ ફાઇન છે, કારણ કે પહેરાતા જે આપણને એમ થાય ને કે એવું ફીલ થાય કે ના, કપડું બહુ ફાઇન છે, આમ આપણી સ્કીનને હા આમ લો મજા આવે એવું.
પહેરવાની મજા આવે, લોંગ ટાઈમ, લોંગ ટાઈમ મજા આવે આપણને પહેરવાની.
એટલે આ પણ મને ગમે છે. કલર કેમ છે?
બહુ મસ્ત છે, કલર સારો છે.
તને ગમે છે?
હા, મને ગમે છે.
તો ફાઇનલ.
કલર તો બધા મમ્મી સૂટ થાય તમારી ઉપર તો.
એવું ન જવાનું હોય કે સૂટ થાય ના જવાનું હોય, પણ બધું જોવું પડે ને કે એમનું જે કે ને કે ફિનિશિંગ છે, ફિનિશિંગ કેવું છે, પછી એનું નેક કેવું છે, આ બધું જોવું પડે ને આપણે.
તો પછી હા, બધું જોવું પડે, પણ એ તો જે વસ્તુ પહેરી સારી જ લાગે છે. હા હા, બધું જોવું તો પડે તે.
અને કલર કોમ્બિનેશન એ જોવું પડે.
હમ
એટલે આ પણ મને ગમે છે કલર, બરાબર.
ઓકે ઓકે, હા.
તો હું મારા માટે શોપિંગ કરવા તારા માટે કઈ નથી લેવાનું આજે.
ઓકે ઓકે, હા, મારે શોપિંગ કરી લીધી છે મમ્મી, શોપિંગ થઈ ગઈ?
થઈ જ જાય ને, કરવા આવ્યા હતા.
તો આપણે જાશું હવે.
હા, તો હવે આ બેન થોડા જમવા બોલાવશે આપણને.
ચાલો, આવજો.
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 તો અમે આવ્યા છીએ અહીંયા મોટા વરાછા ઉત્તરાયણ એમ્પોઝ ગેલેક્સીમાં. ટી શર્ટની વેરાયટી ખૂબ સરસ છે બધી. તો ગમે છે ચેતુ તને?
જોઉં છું.
એ કંઈ પસંદ કર્યું?
હા, એક પસંદ કર્યું છે.
બતાવ.
એક પસંદ કર્યું છે.
ફાઇન છે.
બીજા જોઈએ છે.
બરાબર. તો એમને ત્યાં કોટ સેટ ને બધું ફાઇન ફાઇન છે, બધી વેરાયટી જે આપણે જોઈએ તે મળી રહે એવું છે.
તો અત્યારે સાંજના 7:30 વાગી ગયા છે અને દીવાબત્તીનો પણ ટાઈમ થઈ ગયો છે. પ્રિયાંશ હવે ધીમે ધીમે પીયું બોલતા શીખતો માર કાનો, હવે આવડવું જોઈએ ને બોલતા બોલતો. પાપા, મામા, ફિયા ફિયા. હા, હવે પીયું ધીમે ધીમે બોલતા શીખે છે. તો બેન, આજ તો તમે હાવ થાકી ગયા છો.
તું ખાવાનું બનાવીને તો હું ખાઈ લઉં.
અને પછી હુઈ જાઉં.
પછી હું હુઈ જાઉં.
હવે ધીમે ધીમે કિલોમીટર પૂરા થતા જાય છે. દિવસ ટૂંકો અને કામ
જાજુ બધું.
ઝાઝું થતું જાય, એટલે હવે થોડોક ટાઈમ જ છે, પછી થોડોક આરામ, પછી પાછા તમારે સિઝન ચાલુ થશે એટલે આમનામ જ રહેશે. આમ હરેડી નથી જવાનું, સ્ટ્રોંગ બની જવાનું પાછું. હા, તો આ લે, મોટી ગાડી જ આવી.
હું લઈને ગઈ હતી ને હમણાં એટલે.
કઈ બાજુ? હામાવાળા પાર્કિંગમાં? તો
સર્વિસમાં આપી હતી ગાડી.
સર્વિસમાં એટલે તમે લઈને ગયા હતા સર્વિસમાં? કાંઈ નહીં, એક દી ડેમો આપી દો, તમે પાર્કિંગમાંથી કેમ કાઢો છો ને કેમ નાખી દો. ઓકે.
અહીંથી ગુડી કોઈ મોકલો તો.
જો આ અહીંયા હોમવર્ક ચાલે છે, ફૂલ એસી ચાલુ કરીને. જો ઠંડામાં એસીમાં આમ જો મસ્તીનું હોમવર્ક ચાલે છે. જો જો મજા જ આવે હોમવર્ક કરવાની.
લઈને દોડવા પડે.
આખું સ્વાધ્યાય લખવા દે, આખું ચેપ્ટર ચાર ચાર બધા ચેપ્ટર લખવા દીધા. સ્વાધ્યાય બધા ચેપ્ટર.
સારું.
તો હવે બધા જ થાકી ગયા છે અને જો બધા રાડો પાડે એની પહેલાં જ આપણે હવે જમવાનું બનાવી લેવી અને બધાને જમાડી દેવી. હવે એડિટિંગ કરીને અમે હમણાં બ્લોગ અપલોડ કરી દેશું અને કાલ નવા કન્ટેન્ટ સાથે, કંઈક નવા વિચાર સાથે, કંઈક એન્ટરટેનમેન્ટ સાથે અમે મળીશું. ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ.